ટાપી જિલ્લા સહાયક માહિતી નિયામક અધિકારી નિમેશ ભાભોરે અનઅધિકૃત પત્રકારો સામે તેમજ ભાજપના મીડિયા કન્વીનર સામે ખંડણી માંગવાના તેમજ માનહાનિનો ખોટો દાવો કરવાના કાવતરા સામે ભારે રોષ ઠાલવ્યો હતો સમગ્ર બાબતે માનસિક રીતે ત્રસ્ત થયેલ નિમેશ ભાભોરે વોટ્સઅપ મીડિયા ગ્રુપમાં એક મેસેજ મૂક્યો હતો જેમાં તેમણે સુસાઇડ કરવાની વાત કરી હતી શું છે સમગ્ર મામલો જાણીએ તાપી જિલ્લા સહાયક માહિતી નિયામક અધિકારી નિમેશ ભાભોર પાસેથી હું નિમેશ ભાભોર છેલ્લા બે વર્ષથી સહાયક માહિતી નિયામક તાપી જિલ્લામાં ફરજ બજાવું છું મેં વોટ્સઅપ પર મેસેજ મારું મને લાગી આવતા મેં મેસેજ કર્યો હતો પણ છેલ્લા નવ મહિનાથી મને મેન્ટલી ટોર્ચર કરવામાં આવ્યો છે અહીંયા એક બાજુ જે લીડ ઇલેક્ટ્રોનિક મીડિયા છે એને માન સન્માન મળતું નથી અને લીડ પ્રિન્ટ મીડિયા છે એને માન સન્માન મળતું નથી અને જેઓ પેપર નથી છાપતા અને ગેર કાયદેસર ચલવે છે અને જેઓ બીજેપી મીડિયા કન્વીનરનું પદ લઈને ફરે છે જેઓ બાર બાર ક્રિમિનલ કેસ ચલાવે છે ઓન પેપર છે એવા લોકો મારા વિરુદ્ધ અરજી કરે છે એ ભદુરિયાભાઈ ગામ ભદુરિયાભાઈ અને કમલેશ ગામિત જેઓ ખોટું સીએસ સર્ટિફિકેટ સત્તર લાખનું ધરાવે છે ખોટું પ્રિન્ટર ધરાવે છે ટીસી નંબર પર ત્રણ વર્ષ ચલવે છે આવા તો અસંખ્ય પેપરો સુરત આખા દક્ષિણ ગુજરાતમાં ચાલે પણ હું તાપી જિલ્લાની વાત કરું તો આઠ પેપર એવા છે જે ડી ડી બ્લોક એ બ્લોક એટલે કે જે પેપર છાપી જ ના છતાં પણ એમાં અધિકારીઓ જે તે અધિકારીઓ જે તે બિલ્ડરને દબાવવાની વાતો કરે છે ટીસી નંબર પર એટલે આરએનએ એ થયા હોય કે ડી બ્લોક થયા તો પે છાપવું અને અહીં એક સંગઠન જે બીજું જે સાચા પત્રકારનું સંગઠન તેઓએ આવેદનપત્ર આપ્યું એના પછી આપણે એને રિમૂવ પણ કર્યા હતા પણ એ લોકો ખોટી અણસમજ ના કરે મારા પર પચીસ કરોડનો માનહાની કેસ કરવો મારા વિરુદ્ધ અરજી કરવી મારી ગાડીનો પીછો કરવો મને મારી નાખવાની ધમકી આપવી એ એવું બધું કાવતરા કરી ચૂક્યા છે પણ મને દુઃખ એ વાતનું લાગી ગયું કે મારે માહિતી અને પસારણ વિભાગ જે મારો વિભાગ છે એ પણ જ્યારે એ એ અરજીના અનુસંધાને જેમાં ચાર્જશીટે બનવાની નથી કે જેમાં કશું થવાનું નથી તો પણ એ મારા અધિકારીઓ જેમ મેં એસીબીમાં પકડાયો હોય કે મેં કોઈનું મર્ડર કરી જે મેં કરપ્શન કર્યું હું સાચી લડાઈ લડી રહ્યો છું તો ત્યારે માહિતી અને પસારણ વિભાગના અમુક અધિકારીઓ બધા નહીં પણ અમુક અધિકારીઓ જેઓ જે મને આપવાની જગ્યાએ જે તે ખોટા વ્યક્તિઓ જે જે બાર કેમીના કેસ ધરાવે છે ત્રણ કેમીના કેસ ધરાવે એવા પત્રકારો બે બે હજારમાં ત્રણ ત્રણ હજારમાં આઈકાર્ડ લઈ આવે છે એ દિલ્હી બોમ્બે નું કે કઈ બી અહીં ગુજરાતમાં એનું પેપર ના હોય અને યુટ્યુબ વેબ ચેનલ ચલવીને રેસર તાપી જિલ્લામાં તમામ અધિકારીઓને ખંડણી માગે છે પણ કોઈ અધિકારી ખુલીને બોલતું નથી હું જયારે બોલવા ગયો તો મારા વિરુદ્ધ અરજી આવેદનપત્ર કલેક્ટરને આવેદન પત્ર આપું પચીસ કરોડ માનહાની કેસ જે કોર્ટમાં પણ ઇન્ટર જ ના થાય જજ બી ના કરે એવા પચીસ કરોડના ના માનહાની કેસ કાવતરા ધરાવ કર્યું મને એ દુઃખે નથી હું લડવા તૈયાર છું હું પહેલા એડવોકેટ રહી ચૂક્યો છું એટલે લડવા તૈયાર છું એ વાત પણ જ્યારે મને ખાતું અને અમુક પત્રકાર જગતના બીજા પત્રકાર મિત્રો પણ સાથ ના આપ્યો ત્યારે મારું મન ભાગી ગયું એટલે ના છૂટકે મારે આવો મેસેજ લખ્યો બાકી હું કઈ કરવાનો નથી જયારે હું એ લોકોને ખુલ્લા ના પાડીશ જ્યાં સુધી હું એમના સામે કાયદેસર કાર્યવાહી નહીં કરું ત્યાં સુધી હું કોઈ પગલું ભરવાનું નથી એમાં ખોટા પત્રકારો ને કમલેશ ગામિત છે પછી સુનિલ ગામિત છે પછી એવા આઠ એક પત્રકારો છે જે ખોટા પિન્ટરો ધરાવે છે અને એક પિન્ટર જે સૈયદ સૈયદ મહેમન સૈયદભાઈનું પિન્ટર છે ત્યાં એ વર્ષોથી એ જગ્યા પર પિન્ટર પણ નથી અને તે અઢીસો ત્રણસો અને મારી નજરમાં માં એવા જે આર એન નંબર લખેલું છે પેપર પર લખેલું છે પણ જે આર એન વેબસાઇટ પર નંબર નથી એ આખા તાપી જિલ્લાની વાંખી નહીં આખા ગુજરાતની વાંખી ભારત દેશમાં આવું જ ચાલે છે અને આવા જ લોકો જે લીડ ઇલેક્ટ્રોનિક મીડિયા છે લીડ પ્રિન્ટ મીડિયા છે ને એ લોકોને બદનામ પણ કરે છે અને એ લોકોનું નામ ખરાબ થાય પત્રકાર જગતનું નામ ખરાબ થાય એવા જ કાવતરા કરે છે કેટલાક અધિકારીઓના પણ આપણે કીધું કેટલાક અધિકારીઓ પણ હેરાન હવે કેટલા ઘણા અધિકારીઓ મને મૌખિક સૂચના પણ હવે એમના નામ ના આપવાની શરતી એ લોકોએ મને માહિતી આપી હોય કેમ કે એ લોકો મીડિયામાં આવવા ના માંગતા હોય અને મીડિયામાં ના અને આ વસ્તુ વર્ષોથી ચાલે છે અને પણ હું મારા માહિતી ખાતામાં બે વર્ષથી છું પણ બે વર્ષ પછી મને ખબર પડી છે કે આ કેટલું ખોટું ચાલે આજ સુધી કોઈ અધિકારી બોલવા નથી માંગતું કેમ કેમ કે એ બોલીને એ લોકો પર માનહાની કેસ થાય એ લોકો પર અરજી થાય એ લોકો એ બદનામ થાય પણ સાચા વ્યક્તિને કદી જિંદગીમાં ડરવું ના જોઈએ એને સચ્ચાઈનો સામનો કરવો હોય સચ્ચાઈ માટે એને ઘણું થશે મારા જોડે થયું પચીસ કરોડ નો માન આર એન આરટીઆઈ થઈ અરજી થઈ માહિતી વિભાગમાં અરજીઓ થઈ બધું થાય પણ હું ભાગ્યો નથી પણ આજે મને મહારાજ વિભાગના લોકો મને સપોર્ટ ના કરતા એ દુઃખ પણ હું એવું પગલું નહીં ભરું કે મારા પછી એ લોકોને એવું થાય કે અમે એમને દબાયા અને સુસાઈડ કરવા મજબૂર કર્યા એ હું હરકી નહીં કરું હું એમના સામે સાચાઈથી લડીશ આજે આ કરવાનું કારણ આરે આજે આ કરવાનું કારણ આજે મારા માહિતી અને પ્રસારણ વિભાગના અધિકારીઓ જયારે મારી નવ મહિનાથી મારી ફાઇલ દફતર દફતરે કરવા હું રિક્વેસ્ટ કરી રહ્યો છું જયારે ચાર્જશીટ નથી બનવાની એવું છે લોકો તો હું મારો છું તો કરીને ફાઇલ ફાઇલ કરીને કરીને દફતરે એનો મને જવાબ આપે કે નિર્દોષ છો એવા લોકોને બાર ક્રિમિનલ કેસ ત્રણ ક્રિમિનલ કેસ વાળા અરજી કરે તો એ લોકોને મેં સબૂત આપ્યા છે ક્રિમિનલ કેસ ના આપ્યા છે પુરાવા આપ્યા છે તો એ લોકોની અરજી એ લોકોની અરજી માન્ય રાખીને મારી મારી અરજી પર કાર્યવાહી કરે છે અને એ લોકોને એ મારું નિર્દોષ છું એનું લેખિત માં ના આપી દે મને કોઈ વાંધો નથી પણ મને એવું લાગે છે કે નવ મહિના સુધી મારે રાહ જોવી પડે એ બી કમનસીબી છે સચ્ચાઈની સચ્ચાઈ વ્યક્તિ સાચો વ્યક્તિને નવ મહિના રાહ જોવી પડે છે

કે આ એના પોતાના લેટર પેડનો ઉપયોગ ક્યાં ક્યાં કર્યો એ તપાસનો વિષય છે કેટલા લેટર પેડનો નો આવો મિસયુઝ કર્યો છે એ તપાસનો વિષય છે મારા દ્વારા મેં એલસીબી પીઆઈ ને હજુ અરજી મેં હજુ એમને ઇન્વર્ટ કરાઈ નથી કેમ કે હું હોલ્ડ કરવા માંગતો હતો કે મેં મારા માહિતી અને પ્રસારણ વિભાગ શું એક્શન લે છે મારી ફાઇલ પર ત્યાં સુધી મેં હોલ્ડ કરવા કહ્યું હતું પીઆઈ સાહેબ નામ શું છે મીડિયા ભદુરિયા શિવ નરેશ ભદુરિયા